રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, હું છું મુકુંદ જોશી. ભાવિ દર્શન યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરીશું વૃષભ રાશિના જાતકો માટે ઓગસ્ટ 2025નો મહિનો કેવો રહેશે. શ્રી વિઘ્નહર્તા શ્રી ગણેશજીના આશીર્વાદથી આ માસ તમારા જીવનમાં કેટલાક મહત્ત્વના નિર્ણયો લાવનારો સાબિત થવાનો છે. તો ચાલો વિગતવાર જાણીએ દરેક ક્ષેત્રમાં શું સંકેતો મળી રહ્યા છે. વૃષભ રાશિના જાતકો માટે ઓગસ્ટ મહિનો પરિવાર સાથેના સંબંધોને વધુ મજબૂત બનાવશે. ખાસ કરીને તમને તમારા માતા પિતા તરફથી માનસિક સહારો અને ભરપૂર આશીર્વાદ પ્રાપ્ત થશે. ઘરમાં કોઈ શુભ પ્રસંગના આયોજન થઈ શકે છે, જે પરિવારમાં ખુશીઓ લાવશે. સંતાનોની પ્રગતિ તમને ગર્વની અનુભૂતિ કરાવશે અને તેમની સિદ્ધિઓથી તમારું મન આનંદિત થશે. જો તમે લાંબા સમયથી લગ્ન માટે ઉત્સુક છો, તો આ માસમાં તમને શુભ સંકેતો મળી શકે છે, જે તમારા જીવનમાં એક નવા અધ્યાયની શરૂઆત કરશે. પરિવારજનો માટે શુભ દિવસો જોઈએ તો 3 ઓગસ્ટ, 6 ઓગસ્ટ, 15 ઓગસ્ટ અને 26 ઓગસ્ટના દિવસો પારિવારિક સંબંધો અને કાર્યો માટે અત્યંત શુભ રહેલા છે. આ સમય ઘરમાં કોઈ નવા સાધન ખરીદવા, વાહન લેવા કે મકાન સંબંધિત નિર્ણયો લેવા માટે અત્યંત યોગ્ય રહેલા છે. આ કાર્યોમાં તમને સફળતા જરૂરથી મળશે. ધંધો, રોજગાર, નોકરી, વ્યવસાયિક દ્રષ્ટિએ આ માસ વૃષભ રાશિના જાતકો માટે નવી તકો લઈને જરૂરથી આવશે. ખાસ કરીને જમીનના દસ્તાવેજી વ્યવહાર, લોખંડ, મશીનરી, કૃષિ અને ઘરેણાં જેવા ક્ષેત્રો સાથે સંકળાયેલા જાતકોને સારો વધારો જોવા મળશે. નોકરી કરતા જાતકો માટે ટ્રાન્સફર કે પ્રમોશનની પ્રબળ શક્યતાઓ રહેલી છે. તમારા બોસનો સંપૂર્ણ સહયોગ તમને પ્રાપ્ત થશે, પરંતુ કેટલીક વાર કામનું દબાણ વધતું જોવા મળશે, જેને તમારે ધૈર્ય અને સમજદારીથી સંભાળવું પડશે. વ્યવસાય માટે ખાસ શુભ સમય 8 તારીખથી 20 ઓગસ્ટનો સમય તમારા વ્યવસાયિક કાર્યો માટે ખૂબ જ શુભ રહેલો છે. આ સમયગાળામાં લીધેલા નિર્ણયો લાભદાયી નીવડશે. જો તમે ધંધામાં કોઈ મિત્ર સાથે જોડાવાનું વિચારી રહ્યા છો, તો કોઈ અનુભવી જ્યોતિષની સલાહ લેવી, શુભ મુહૂર્ત જાણીને આગળ વધવું હિતાવહ રહેશે.
આર્થિક રીતે આ સમય વૃષભ રાશિના જાતકો માટે ખૂબ જ સારો રહેલો છે. તમારી જૂની રોકાણની યોજનાઓથી તમને અણધાર્યો લાભ મળી શકે છે. શેર બજાર કે મ્યુચ્યુઅલ ફંડમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા હો તો ઓગસ્ટ મહિનાના પ્રથમ 10 દિવસ તમારા માટે અત્યંત અનુકૂળ છે. લોન મેળવવામાં થોડો વિલંબ થઈ શકે છે, પરંતુ અંતે તેની મંજૂરી મળવાની પ્રબળ શક્યતાઓ રહેલી છે. શ્રાવણ માસમાં મહાદેવના શિવલિંગ પર જળ અને દૂધ અર્પણ કરવાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો જોવા મળશે અને ધન લાભના યોગ પ્રબળ બનશે. 18 ઓગસ્ટની આસપાસ તમને અચાનક ધન લાભ થવાના યોગ બની રહ્યા છે. પ્રેમ જીવનમાં આ માસ નવી તાજગી અને નિખાર લાવશે. જૂના મનદુખો અને ગેરસમજણો ભૂલીને તમે એક નવા સંબંધની શરૂઆત કરી શકશો. લગ્ન જીવનમાં જો કોઈ છૂટાછેડાની ધારણા કે મતભેદ હોય તો તેને છોડીને સમાધાન તરફ આગળ વધવાનો આ ઉત્તમ સમય રહેલો છે. આ સમયગાળો સહજ અને મજબૂત સંબંધોના નિર્માણ માટે સર્વશ્રેષ્ઠ છે. પ્રેમ માટે શુભ તારીખો જોઈએ તો 14 ઓગસ્ટ, 17 ઓગસ્ટ અને 30 ઓગસ્ટ પ્રેમ સંબંધો માટે, દાંપત્ય જીવન માટે અત્યંત શુભ તારીખો છે. સંબંધોમાં શંકાની ભાવનાથી દૂર રહેવું. ખોટી શંકાઓ સંબંધોમાં કડવાશ લાવી શકે છે, તેથી વિશ્વાસ અને પારદર્શિતા જાળવો ખાસ જરૂર છે. અભ્યાસ અને સ્પર્ધાત્મક પરીક્ષા. વિદ્યાર્થીઓ માટે આ માસ કંઈક નવું શીખવા અને જ્ઞાન પ્રાપ્ત કરવા માટે ખૂબ જ સારો રહેલો છે. નોકરી માટે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા યુવાનો માટે ખાસ કરીને મહિનાનું અંતિમ સપ્તાહ સફળતા આપનારું રહેશે. ધીરજ અને સતત પ્રયત્નો બંનેથી તમને ઉન્નતિ મળશે. તમારા પ્રયાસો ચોક્કસપણે ફળદાયી સાબિત થશે. યોગ અને ધ્યાન કરવાથી તમારી ધ્યાન ક્ષમતા અને એકાગ્રતામાં વધારો થશે, જે અભ્યાસમાં મદદરૂપ થશે. ખાસ ક્ષેત્રો અંગ્રેજી, કોમ્પ્યુટર, ડિઝાઇનર અને ટેકનોલોજી ક્ષેત્રના વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ સારો રહેલો છે. તેમને નવી તકો મળશે અને પ્રગતિ થશે. આ માસમાં વૃષભ રાશિના જાતકોનું શારીરિક સ્વાસ્થ્ય સામાન્ય રહેશે, પરંતુ માનસિક તણાવથી બચવું અત્યંત જરૂરી છે. ખાસ કરીને પિત્ત અથવા પેટ સંબંધિત તકલીફો થઈ શકે છે. ઠંડી વસ્તુઓ અને તળેલા પદાર્થો ટાળવા. પથરી અને લોહીચાપ, બ્લડ પ્રેશરના દર્દીઓએ પોતાની ખાસ સંભાળ રાખવી અને નિયમિત દવાઓ ખાસ લેવી. ઉપાયો: દર સોમવારે શિવલિંગ પર બીલીપત્ર અને જળ અર્પણ કરવાથી સ્વાસ્થ્ય સુધરશે અને માનસિક શાંતિ જરૂરથી મળશે. ઓમ શ્રામ શ્રીમ શ્રોહ સહ બુદ્ધાય નમઃ મંત્રનો જાપ કરવાથી બુદ્ધિ અને જ્ઞાનમાં વધારો થશે તેમજ નકારાત્મક ઉર્જા દૂર થશે. દર બુધવારે નાળિયેર શિવ મંદિરમાં અર્પણ કરવાથી ગ્રહ દોષો શાંત થશે અને શાંત શુભ ફળ પ્રાપ્ત થશે. અત્યંત શુભ દિવસો જોઈએ તો ઓગસ્ટ 2025માં વૃષભ રાશિના જાતકો માટે 3 ઓગસ્ટ, 6 ઓગસ્ટ, 9 ઓગસ્ટ, 14 ઓગસ્ટ, 18 ઓગસ્ટ અને 26 ઓગસ્ટના દિવસો અત્યંત શુભ રહેશે. આ દિવસોમાં તમે કોઈ પણ શુભ કાર્યની શરૂઆત કરી શકો છો, જે સફળતા અપાવશે. સાવધાનીપૂર્વક વર્તવાનો સમય ઓગસ્ટ 2025માં 11 ઓગસ્ટ, 13 ઓગસ્ટ અને 21 ઓગસ્ટના દિવસોમાં તમારે સાવધાનીપૂર્વક વર્તવું પડશે. આ દિવસોમાં કોઈ મહત્ત્વના નિર્ણય લેવાનું ટાળો અને વાદ વિવાદથી દૂર રહો. સારાંશ જોઈએ તો વૃષભ રાશિના જાતકો માટે ઓગસ્ટ 2025નો માસ ધૈર્ય, પરિશ્રમ અને લાગણીઓના સંતુલનનો છે. આ માસ તમે ધીરજ રાખીને અને સખત મહેનત કરીને જીવનના દરેક ક્ષેત્રમાં ધીમે ધીમે સારા પરિણામો પ્રાપ્ત કરશો. મહાદેવના આશીર્વાદ તમારી સાથે રહેશે, જેથી કોઈ પણ કાર્યમાં વિઘ્ન આવશે નહીં અને તમે સફળતાપૂર્વક આગળ વધી શકશો. જય મહાકાલ. શ્રદ્ધા રાખો, સફળતા તમારા પગલાં ચૂમશે. આશા રાખું છું કે આ વિગતનું આ રાશિફળ તમને ઓગસ્ટ 2025ના મહિના માટે યોગ્ય માર્ગદર્શન પૂરું પાડશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડળીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહેશે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો. ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખો.